મારા શેતર શેતરનો સીધો કાપી નાખ્યો, આજની વાત છે. સંજુભા, સંજુભા,
હુઆ.
બહાર આવો.
હુઆ.
મારા શેતરનો સીધો તમે કાપ્યો તમે?
તો કાયદેસર નો કાપ્યો.
તો શાનો કાયદેસરનો?
તાર હું એમાં કાયદેસર જ કાપ્યો તાર હું.
પણ આપણે બે જણા વચ્ચે જગ્યા તો રાખવી પડે કે નહીં? ટ્રેક્ટર જાય એટલી.
તો આટલી જગ્યા તો રાખીને આટલી સીડી નહીં મેલી.
એટલી સેમ ટ્રેક્ટર જાય.
તાર હું.
પછી તમારે વાવેતર બગડે છે, કહેતા નહીં ટ્રેક્ટર હું વચ્ચે હિંચ લઈને જઈશ.
શાનું બગડા?
તો બગડે તો ખરી ને, તમે જગ્યા તો રાખી નહીં.
એ તો તમારે તમારે જોવાનું, મારે જોવાનું.
એ મારે કશું નહીં જોવાનું, એ એટલી જગ્યામાં તમે કશું વાવતા નહીં, નકર હું દર વખત ભાગી નાખીશ સીધી.
એટલે તમે પાવર કરો તમે.
તો પાવર જ કરો ને તાન, તમે જગ્યા રાખતા નહીં, સીધો કાપી નાખ્યો.
એટલે છોકરા ધોકો લાવજે, ધોકો ધોકો લાવજે.
શું
આ તો પાવર કર્યા તો અમને ભાગવા ધોકો લાવ્યો ને ખાલી એક વખત લાવજે.
હાલત ન વરી.
ખબર નહીં પડતી એટલે તમે રોજ રોજ મારે કહેવા આવવાનું.
બહુ પાવર કરો એટલે એટલે શું હોય તમારે?
લો પકડો કાકા.
શું હોય?
દસ ઇંચો પેલા મળે.
એક ફૂડે ફૂટું દા. એટલે મારો તો બાપા આવ્યો.
એટલે હા,
ઓ બાપા રે, મને પકડ્યો, મને પકડ્યો.
દસ ઇંચો પેલા. હે, આમાં હે
માર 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 માર. અલે અલે ભલે તો મારી લે.
અલા તમે વાગી ગયો.
ઓવા માર ભાગ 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 ભાગ.
અલા ઘેર લાવો ને
અલે મને ના મારતો લે.
કાકા, હું થાચે કરી થાકો.
અલે એવું કાકા લે, આ મને મારશે ને લે.
હું થાચો.
અલે માર્યો.
અલા
અલે લે, હું મરી ગયો લે.
કાકા પકડા. અ કાકા, અ કાકા અલા શું?
પકડે કાકા લો મારી.
ખબર નહીં પડતી. જોડી સીધે સીધે કહું તો ખબર નહીં પડતી. હા, હવે કાપશે છે તો
હતા તો હતા હો મારી ગયા, મારી ગયો તું તાર.
લે શું મારી ગયા? બે જણા તો માર્યા.
કાકા કાકા ઊભા છો કે?
હા,
કાકા પકડા, જલ્દી આવો ને, જલ્દી આવો ને.
હજી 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 ખબર નહીં પડતી. હે?
અલા જલ્દી.
લે પકડે, લે પકડે પકડે હો માર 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 માર.
અલા બે જણા ગોળતા ને બુડે યાર. આયા
આ જલ્દી. અલે
મને મને બાજુ પણ
અલે ભાગ્યો. અલે મને મારા.
ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
લે કરી લે.
આવો ને જાઓ.
બોલ થઈ ગઈ યાર, બોલ થઈ ગઈ. પણ
શું ભૂલ થઈ જાય?
હું તો જો બોલો છો તમે, હું તો બોલો.
હા, ધોકા તો તું લઈને આવી.
અમાર ભાઈ ભાજી નાખી.
હા, જઈ કે બે
આ બે
બેસો હવે તમે.
અરે માધની બાજુ તની બાબા બે જણા.
જલ્દી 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 પકડો.
હા,
હો માર, હો પગ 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 પકડો, પગ પગ ઉપર, પગ ઉપર, પગ પગ.
ઉભો
દે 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 દે, પગ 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 તો ભાગે જ કાઢ, ભાગે દે દે લે, ભાગી કાઢ પગ.
ઉભો.
માર મત એટલે દે લે લે, હું બહાર હું ગોતતો નહીં, જલ્દી પગ ભાગ ને.
કાકા, મને થાક લાગે ભારો. એટલે પેલો થાક લાગે.
એ ભાગ ને પગ, તું પગ પગ. અલે મારા પગ પર તો દે, મને મારું જલ્દી દે એના પગ પર દે
ઓય ઓય, રવા દે લ્યા,
દે એટલે દે દે ના
રવા દે, રવા દે,
આ દવતો બધા કરવું પડે તમે હા કોને યાર.
એટલે દે દે તો નહીં. લે તું પકડ લે, લે તું પકડ લેજે, તું દઈ શકતો નહીં, તું દઈ શકતો
રવા દે, પણ મજા નહીં આવે તો પગમાં.
મજા તો લાગી નહીં લગી નાખીએ.
પકડ. મુઈને હાથ મુઈને ધક્કા નહીં છૂટા.
અને ના તો છૂટી જા ચોક ફીટમ પકડી રાખે. થઈ જાઓ, ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ.
હજુ પકડ, આ પગ, આ પગ, આ પગ.
લે, ચલો ચલો બધા, ચલો બધા.
ઉભા ઉભા ઉભા, આ છે આ ઉભા ઉભા, હાથ હાથ.
મને વગર
ઓય, રવા દે, હા, મજા નહીં આવે.
સોને લાવો નક મરી જા, સોને નક મરી જા.
મારી નાખું, મારી નાખું.
એ યા મરી જા લે, આપણા ખોટો આપણો રોમ આવશે.
આપણા પાર કરો હવે આપણા હોમે.
ખબર નહીં કે ગામમાં સંજુબા નામ કેવું હોય, માથા ભારે કહેવાય એ.
આખા તો મુઠ્ઠો થાવ બે ચાર હજુ.
એટલે એ નહીં મારો રહ્યા દે, મરી જા.
કશો વાંધો નહીં, અત્યારે તમે બે જણા તમે મારી ગયા, પણ તમે જોઈ લેજો હવે તાર
હા, તારે જે કરું કરી લેજે, કોઈથી નહીં બીવાતા.
હાથવીને ફરજો હવે તમે બે.
જે થાતું હોય કરી લેવું, ચલવી લેવા વાળા નથી. કર ભૂલ્યા તમે ભૂલ્યા તો મેળવા વાળા નથી. શું કીધું?
કશો વાંધો નહીં, પણ કશો વાંધો નહીં, અત્યારે તો ભલે તમે બોલી જાઓ, બોલી જાઓ તમે.
અલા જા નકા બે ભાગી કાઢે હજુ માર ખાતે એટલું ઓછી પર. હા ઉપાડો દે.
હા, કશો વાંધો નહીં, તો સમય આવે એટલે બતાવી દેવું.
હા જા ને લગા હમણાં સમય બમે બધું નીકળી જાય ઉપર.
ભૈયા સમય સંજોગે બખ્તર પ્યારી લેવા પડે.
ભાઈ મને નહીં આવતી એ બરાબર નો માર્યો, કદી જિંદગીમાં આપણું નામ નહીં લે.
હેલો તાર માર તો હાથ થઈ જાય ઘરે તે મજા આવી.
બસ આ તો માં કોઈક બાંધવા એટલે આપણે બે થઈને મારવાના તો કીધું પાછું નહીં પરવાનું.
તમે પૂરો થાકી જતા હતા, હું તો ના થાકો કદી.
એટલે ઉંમર થઈ હવે થાકી તો રહું ને,
મેં જાવ મારે ખબર તમને એટલે
પણ મને જબ્બર માર્યો હો પેલો તો.
મને એટલે એટલે મારે પગ પાડી દે કીધું આપણે
એટલે મને જ નતો માર્યો,
મારે તો એક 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 પાટું મેલું ને તો મારે સીધો પગ નવા બધું વળી ગયું.
પણ એ તો સારું કેમ એટલે મેં દબાઈ રાખ્યો ને તે ફાઈ ગયા આપણે બે. એટલે ગોઠિયો તો નતો, પાડા જેવો હતો એમ તો.
હોય વાત સાચી તમારે.
હાલે હવે ગીતા
બીજા હોય
તો તારે કાન ચોકન જવું હોય?
બહાર બેઠા તો એરા કોક લઈને આવશે ને આપડે એમની બોડી ગાર્ડ.
હા તો તું બાર બે, મને આવે તો પછી મને ટોકો કરજો કીધું.
એરા જો કે એમના કોઈ ભાઈઓ ભાઈઓ બોલે લાગશે ને બાપા બાપા
હા તો આવે તો મને પહેલા મને કહેજે, એટલે હું
અપાય પાડો મને બાર બાર બાપરે આવો ને એ પાડી જ નાખું.
મને કહેજે ને કે એકલા તો મારશે.
ના પાડે કેમ તો પછી આ કોઈ જેવા તેવા નહીં મેં.
એટલે બે ને નહીં ગોઠે તું મને કહેજે એવું કીધું.
સારું સારું.
આવે તો હું આટલો ઊંઘ્યો ઘરમાં આડું કરું બરોબર.
એ કાકા આયા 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 આયા.
લે તો હલે એટલે બીવરાય નહીં ખોટું હતા.
એના ફટાફટ આવજો, એના ફટાફટ આવવાનું. હો
એક તો જીવ વધારે થઈ જાય અને એક તો
હારું દોડો.
જો આગો ના જતો.
હું તો આ ઘર બહાર જ બેઠો આખે, બીજો તો જાવું જ નહીં ને.
એ હારે.
અને હવે હશે ને હું તો સીધો ઘરમાં પૈ જાઉં, તમે ભાગવા પડશે.
એ હાર હું હું
હોવા ને તો હું તો આજે હશે ના હે ને સીધો પેલી બાજુ પહોંચે.
એ હારે હું એ પોકી વળે.
સારું.
બે જણા મને મારી આ પણ મને ઊંઘ તો આવશે નહીં, શું કરું હવે? હા, આ બે જણા તો મારો એક મોણો કોમ કાઢી નાખશે. આ જયુભાઈ વિષ્ણુ પહા ને એ બે જણા કઈ સીધા મારું કામ કાઢી જ નાખશે. હું એને જ આવી પછી સોપારી જવું પડશે એના આગળ. હા
એ આ જોયું ધંધો અમને કોઈ ચાલતો નહીં યાર, બહુ મંદો ચાલી રહ્યો.
બોલો. અહીંયા કોક કરવું પડશે. અમને કોઈ કટલો આવતો નહીં ને કોક મળે રહ્યો તો આપણને ચા પાણી નહીં કરતા નહીં, દસ રૂપિયા નહીં આવતો અહીંયા.
કોક કરવું પડશે. વાત સાચી. યાર કોક કરવું પડશે લાગે ચક યાર, સેટિંગ પાડવું પડશે, નકર નહીં મેળાવે.
આવશે એક બે દાડા માટે.
આવા સારું નહીં યાર. આપણે ના કેવું પડે નહીં યાર, બીજા દાડે ઊભી કરી દેવાની આપણે બીજા દાડે, બરોબર?
સ્કોર્પિયો લાવવાનું થયો આપડે આવે એટલે કેશ થી. હા,
કહેવાનું નહીં કોઈને, ફટ લઈને લાઈન ઊભી કરી દેવાની.
અત્યારે આપડે હો બાઈક ઉપર ઉઠાઈએ પછી સ્કોર્પિયો જ ઉઠાવવાનો.
હા, વાત સાચી. કોક આવે તો સારું.
હો જયભાઈ,
અલે
આવો જલપા, આવો.
કેવું રે બા, કેવું છે બા?
મજા મજા.
આવો.
સારું ને?
હા, સારું.
તમારું કોમ પડ્યું હતું એક તમારું.
ચમ આ બાજુ બોલો ને, શું કોમ?
આપણે એક ભાઈને ઉઠાવવાનો. હો હા, થઈ લે હો ને.
ઉઠાઈ લે એમ, ઉઠાઈ લે. હો,
કેવું પેમેન્ટ બેમેન્ટનું?
પેમેન્ટ પચાસ લાખ રૂપિયા.
મારે તો નહીં સસ્તા કરો, તમે ઓછા નહીં કરો થોડાક?
પાંચ દસ લાખ ઓછા હાલજો ને, બીજું શું? એટલી શરમ પડે વધારે.
હે,
અમે તો ચા પાણી નહીં કરતા નહીં.
પોતરી રાખો, એક કામ કરો.
ચાલી રાખો, ચાલી, બરોબર.
હા હા, તો કશો વાંધો નહીં, ચાલી રાખો બરોબર.
ચાલે. હા,
હા,
લાવ ફોટો બતાવી દો.
બરોબર. ફોટો ફોટો બતાવી
બતાવી દઉં પર
અત્યારે જ ઉપાડ લઉં રાતો રાત.
જો આ પૈસા બરોબર
ઓકે.
હા હા, જોઈ લીધો, જોઈ લીધો, બરોબર.
જોઈ લેજો બે બે બરાબર. બીજું કોઈ બીજા ના ઉઠાવતા પા તમે.
હવે હવે ના ઉઠાઈએ, તમે જોવો ને ખાલી
ના ના,
ના, હા, રિંગ મારી લેજો મને ઉઠાવો એટલે બરોબર.
હવે તમારે મોં દેખાય જાય કે હા,
આ જવાનું. અરે આપડા અડ્ડો આજો, આપણો અડ્ડો.
હા, તો એક કામ કરો ને, હું ફોટો તમારે નાખી દઉં તો હજી પછી તમે ભૂલી જાઓ તો કોઈ બીજાને ઉઠાઈ લાવો તો અમારે તો પૈસા બાતલ જાય ને તો.
હા, નાખી દો, વાંધો નહીં. એ વાત સાચી, એ વાત સાચી. ભાઈ લોચા વાગે.
ફોટો નાખી દો તાર તમે, બરોબર?
હા સર, હું નાખી દઉં.
હા હા, હાલ નાખી દો.
અમે જોઈ લઈએ, બરોબર.
હાલ નાખી દઉં.
હો, હાલ જ.
હા, તો હું આગળ જઈને નાખી દઉં.
હા, તે નાખો.
હા, કશો વાંધો તો નાખી દેજો, ભૂલી જતા નહીં પા.
હા, અને તમે ફાઇનલ કરી દેજો હો.
હા,
ફાઈનલ ફાઈનલ,
હા, તમે ત્યાં ફોન થઈ જાય એટલે પૈસા મળી જાય.
હા,
કશો વાંધો નહીં.
હા બરાબર.
કોમ થઈ ગયું.
જે વિચાર્યું હતું એ કોમ થઈ ગયું.
કાલ આપણો સ્કોર્પિયો નોંધાઈ દો અત્યારે.
હા, ઓર્ડર હાલ દો, નોંધાઈ દો હાલ જ, બરોબર?
હા હા,
હા હા, હેડો તો આપણે જઈએ ત્યાં બીજું.
ઓ કોમ ધંધે બરોબર છે ને લેવડો.
હવે ખોટો આવી ગયો છે જો, બરોબર.
આ પેલો છોકરો તો એ નહીં
હું એનો બેઠો તો એનો જ છે તો.
જા તો વાળો વાળો ફટાફટ બાઈક વાળો.
લે લે, આ છોકરો તો જે લે રાતનો આ પાઇપ પાઇપ મેલી હે તો કઈ છે આ તો ભલે ફોન કરવા દેજે મને તો ફોન લગા દે. એટલે ફોન સ્વિચ ઓફ આવે, ભાઈબંધને લગાવ દે. હલો, હા તો કાન તાજો દેવો આવ્યો નહીં? આવ્યો કોઈ નંગા જોયો તો તને નહીં? એટલા તો તમે તને કેટલા બે આવો? હા હા, તમે એમાં કાં આવું હેડ બી હેડ હા હેડ. એટલે છોકરો એમાં કાને જઈએ એને ભાઈબંધ કે નહીં, એને ભાઈબંધ ના બીજા બીજા ભાઈબંધ ફોન કરે બે ત્રણ ના, એને રખડવાનો બહુ શોખ હોય, રખડવા ના જાય કે ઘરે ટોટ્યો તકતો જ નહીં. દેવો આવ્યો નહીં? આવ્યો? ના ના કશું નહીં, આ કોઈ ઘરે નતો દેખાય એટલે મેં ફોન કર્યો. એ હારો લે, આ ભાઈબંધ ઘરે જીવો નહીં તો કાન જીવો અને આ તો ચિંતા થાય. રાતમાં અરે તો જતો નહીં ઘર મિલ ના તો કે રખડવા ના જાય હેરો. અને ખોડ તો પડશે ગમે તે કરી, ચોક જવું તો પડશે ખોરવા.
ફોન કરવા દો. એનો મોણો ઉપર લાયા હે. ને આ તો ફોન ઉપર તો નહીં જોયું પછી ઊંઘમાં છે. ફીરથી લગાવ દો એક વાર.
હા તો વાન તો વર્ષોનો ઉજાગરો એવું કરી રહ્યા તો યાર, ફોને ઉપડતા નહીં અમારો હવે તો. આ તો બધું માથે નાખીને જાય ને સારું હોય, નકર અમારે તો પડાઈ રહેવાનું થાય ખાલી ખાલી. ફોન કરો તો એકવાર છેલ્લો ટ્રાય. હલો જોરપા, આ મોનાને ઉઠેલા, ખેલ ખતમ કરી નાખું હવે. તો ફોન તો ઉપાડો તા નહીં યાર, નકર હું તો પતાઈ નાખીશ. હવે ઉપાડીને લઈને આવીએ, અમારા મોના જેવો એના એના હરખી રીત રાખશે હવે, એ મારશે ને બધું કરશે. નહીં મારવાનો બધો પેલા ના કહેવામાં તો એ ઊંધા ને ઊંધા હા બધા ગોડા ને ગોડા. સારું હું કહી દઉં યાર. અને પૈસાનું શું કરશું આપણે હવે? કાલ લઈને આવજો ને એમ કરો, અત્યારે ના લાવશો. અત્યારે અમને વચ્ચે તમને કોઈક ઉઠાઈ જાય, અમે તો લબડતા રહેવું ને એમને. સારું કાલ લઈને આવજો તાન. આપણે છેલ્લા નક્કી થયા હતા ચાલીસ લાખ ને, ચાલીસ લાખ લઈને આવી જાજો. ડિસ્કાઉન્ટ કરી આલશું હેલો ને, અમારે ધંધામાં ડિસ્કાઉન્ટ થાય, બીજામાં નહીં થતું, અમારે તો થાય. હા પૈસા ના લે ને તો તમારી કિડની હું એને કાઢીને વેચી મારીશ, તમારા માથે નાખીને હું તો ફરાર થઈ જઈશ પછી. ઓય પડાઈ દેવો ખાલી ખોટા હમણાં. હા અત્યારે ના લઈને આવતા પૈસા, હવે કાલ સવારે કરશું બધું. અમારે કોમ આવ્યું તે કન જવાનું થયું. એને તો અમે બોધી રાખશું તોય ના જાય. એ કન તો સિક્યુરિટી ફૂલ અમારે એમ તો. હડકા કૂતરા બહુ મિલે લઈ કરો પણ એકલાને જવાનું નહીં બાજુ તમારે. હા ઓના તમારે તો ધોતી હોય ધોતી બોતી ફાડીને ખાઈ જાય પછી. ઓવે હડકે હાથે નહીં રાખતા, આ તો હડકા આ બરોબર. સારું હેડો કાલ આવજો તાણ હો. ઓ કમ્પ્લીટ ગણેલા હોવો જોવે. સારું સારું હેડો, તો અમારે કોમમાં જવાનું તો એકન જઈએ. હા હારું હો, સવારે આવી જાજો. હા આટલા દાડા ધંધે બેઠા હતા, કશું ચા પાણી ના ન્યા કરતા નતા આમાં તો. જોપાનું સારું થશે, ભગવાન આજ કોમ આલ્યું થોડું. હવે કોમ આવી જાય, સ્કોર્પિયો આવી જાય અમારે તો. મોણાને ફોન કરવા દેવામાં.
હેલો, પેલા મોણાને ખવડાવતો બરોબર તો નહીં હો, કશું ખવડાવવાનું નહીં આપડે. ઓ ના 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 ના, કોઈ ખવડાવવાનું નહીં ના, એ ભૂખ્યો જ રાખવાનો. આપણે પૈસા આવે ને તો સો રૂપિયા વાપરવા આવશો. એ રહ્યો તો આપણો ભગવાન કહેવાય યાર, એના તો ઉપર લાવે આપણે પૈસા નહીં મળતા બધું. એમ સારું, તાર નીકળ નીકળ રહેજો. હમણાં આપણે અડધો કલાકમાં નીકળવાનું બીજા કોમે, એટલે એક નહીં આવી જાય. એટલે કાલ સ્કોર્પિયો લઈ આવજો તમે તમારો, એટલે મને નહીં લાગે. એટલે મને સારું આવડતું નહીં તો કોઈ પટકાય ને તો એ વીમો પાસ ના થાય એટલે. ઓય યાર, એવું હે. હા હા, સમજી ગયા ને? સારું હેડો. સારું, એને ખાવા બાવા કશું ખવડાવતા નહીં. ઓય કોણ થઈ ગયું આપણું? કાલ સ્કોર્પિયો આવી જા. બહાર બેઠે બેઠે અમારે તો ઉઠાવું જ છે, શું કરવું હવે?